ગુજરાતના ગૃહ મંત્રીએ ગુજરાતની એક ચેનલ ઉપર ઇન્ટરવ્યુ દરમિયાન એક ચેલેન્જ આપી છે કે એ પોતે ભલે ઓછું ભણેલા છે પોતે ભલે આઠ પાસ જ છે પણ એમની પાસે ખૂબ નોલેજ છે વિશાળ જ્ઞાનનો ભંડાર ભર્યો છે કેમ કે તેઓ આઈએસ આઈપીએસ પાસેથી શીખે છે નેતાઓ પાસેથી શીખે છે અને રોજ શીખે શીખે છે એટલે એમની પાસે એટલું બધું નોલેજ છે કે એ પોતે કોઈ પણ વિષય ઉપર ખુલ્લા મંચ ઉપર જાહેરમાં ચર્ચા કરવા માટેની ચેલેન્જ આપે છે આ ચેલેન્જને ગોપાલ ઇટાલિયાએ સ્વીકારી છે મેં ગુજરાતના ગૃહ મંત્રીને વિનંતી કરી છે કે તમારી પાસે જે મંત્રાલય છે જે વિભાગ છે તમારી પાસે જેલ છે તમારી પાસે હોમ ડિપાર્ટમેન્ટ ગૃહ વિભાગ છે તમારી પાસે સિવિલ ડિફેન્સ છે તમારી પાસે જે કંઈ પણ વિભાગ છે એ વિભાગને લગતા કોઈ પણ એક્સ વાય જેડ વિષય ઉપર જાહેર ખુલ્લા મંચ ઉપર ચર્ચા કરવા માટે હું તૈયાર છું ગુજરાત પણ તૈયાર છે લોકોને જાણવું છે લોકોને સમજવું છે લોકોને પણ જેમ વેસ્ટર્ન કન્ટ્રીઝની અંદર નેતાઓ વચ્ચે ડિબેટ થાય છે જનતા પોતે વિચારી શકે એવી રીતે જાહેર પ્લેટફોર્મ ઉપર ચર્ચા થાય છે એવું ગુજરાતમાં પણ થાય એમ જનતા ઈચ્છે છે માટે મારી ગુજરાતના ગૃહમંત્રી શ્રીને વિનંતી છે કે ચેનલ પણ તમે નક્કી કરો એન્કર પણ તમે નક્કી કરો મુદ્દો પણ તમે નક્કી કરો સમય પણ તમે નક્કી કરો તારીખ પણ તમે નક્કી કરો જગ્યા પણ તમે નક્કી કરો ઓડિયન્સ પણ તમે નક્કી કરો બધું જ તમે નક્કી કરી લીધા પછી બધી જ તૈયારી તમે કરીને આવો વાંચીને આવો લખીને આવો અભ્યાસ કરીને આવો સમજીને આવો વિચારી બધું જ થઈ ગયા પછી આપણે બંને જાહેર મંચ ઉપર ખુલ્લામાં ચર્ચા કરી અને ગુજરાતના લોકોને આપણે કંઈક જાણકારી મળે સમજવા મળે એવો પ્રયત્ન કરીએ આ સાથે મારી તો એ પણ બાહેધરી છે કે પૂરા માન સન્માન અને સૌજન્ય સાથે આપણે આ ચર્ચા કરીશું કેમ કે આપણે ઝઘડો નથી કરવાનો